નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Arth Padkar News. ગાંધીનગર જિલ્લાના શાહપુર ગામે સ્વચ્છતા અભિયાન અંતર્ગત કાર્યક્રમ રાજ ઋષિ ગોકુળ ગ્રામ પ્રકલ્પના અંતર્ગત શાહપુર આદર્શ પ્રાથમિક શાળા શાહપુર ખાતે તારીખ નવમી સપ્ટેમ્બરના રોજ એક રઢિયાણુંને વિકસિત બનાવવા માટે રાજયોગી બ્રહ્મકુમારી ચંદ્રિકા દીદીજી તેમજ સંચાલિત બ્રહ્મકુમારી જ મહાદેવનગર સબઝોન અમદાવાદ તેમજ શાહપુર ગામના સરપંચ અર્પિતભાઈ પટેલ, તાલુકા સદસ્ય કાળુજી ઠાકોર, માજી સરપંચ ઠાકોર બાબુજી, માજી સદસ્ય હસમુખ પટેલ તેમજ આદર્શ પ્રાથમિક શાળા શાહપુરના આચાર્યને રાજસ્થાનથી આવેલ સરપંચ રાઠોડ શ્યામસિંહને સતત ગામના સારા કાર્યક્રમમાં હાજર રહીને સાથને સહકાર આપનાર ખાંટ અશોકસિંહ ન્યૂઝ રિપોર્ટર નામી અનામી મહેમાનોનું તુલસીના છોડ તેમજ તુલસી તિલક કરીને બ્રહ્મકુમારીની બહેનો દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની આવનાર જન્મ જયંતિ નિમિત્તે સર્વ ગામમાં આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા મહાત્મા ગાંધીજીનું સ્વપ્ન હતું કે સ્વચ્છતા ભારત અભિયાનમાં જોડાઈને સ્વચ્છતા ત્યાં પ્રભુતા જેવું ગાંધીજી બાપુના સ્વપ્ન સાકાર કરવા નરેન્દ્ર મોદી દ્વારા એક સફાઈ કાર્યક્રમ દરેક ગામ, શહેર, દેશ જેવા પ્રોગ્રામ રાખવામાં આવી રહ્યા છે. રાજયોગીની બ્રહ્મકુમારી ચંદ્રિકા દીદીજી દ્વારા તુલસીના છોડ આપીને શાહપુર ગામમાં પાવન પગલાં પાડીને શાહપુર ગામમાં ચાર ચાંદ લગાવી દીધા હતા ને તેમને આશીર્વચન આપી વિચારોને લઈને આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા જે સંકલ્પ કર્યો છે તેને સાથે ને સહકાર ને સાથે મળીને આપણા શાહપુર ગામને એક સુંદર ને સ્વચ્છ ગામ બનાવી ને રોગચાળા જેવા રાક્ષસને ડામવા દીદીજીએ ગ્રામજનોને સાથે રાખીને સફાઈ ઝુંબેશની શરૂઆત કરવામાં આવી હતી. તેમજ આદર્શ પ્રાથમિક શાળા શાહપુરના બાળકો દ્વારા સંસ્કૃતિ પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો ને બાળકોને સન્માનિત કરવામાં આવ્યા હતા. મહાત્મા ગાંધી બાપુના સ્વપ્ન સાકાર કરવા આપણે આપણા શાહપુર ગામને ગોકુળ ગામ બનાવવા દીદીજી દ્વારા સંકલ્પ કર્યો હતો. રિપોર્ટર અશોકસિંહ ખાંટ, ગાંધીનગર.